નમસ્કાર મિત્રો, આજરોજ અમે આવ્યા છે હળપતિ સેવા સંઘની એક સંસ્થામાં સોનવાડા ગામે. એમના ટ્રસ્ટીઓ અને પ્રમુખ, મંત્રીઓ, એમની પાસેથી એમની સેવા પ્રવૃત્તિ વિશે આપણે જાણીશું.
સૌને નમસ્કાર. હું પ્રકાશ દેસાઈ, પ્રમુખ, હળપતિ સેવા સંઘ. મારી બાજુમાં શ્રી મનોજભાઈ દેસાઈ, મંત્રી, હળપતિ સેવા સંઘ. એમની બાજુમાં સંજયભાઈ દેસાઈ, ટ્રસ્ટી, હળપતિ સેવા સંઘ. એમની બાજુમાં અમરતભાઈ વડાવિયા, ટ્રસ્ટી, હળપતિ સેવા સંઘ. હળપતિ સેવા સંઘનો ઉદ્ભવ 1960માં થયો હતો. એમના પ્રેરક હતા જુગતરામભાઈ દવે, જે વેડછીમાં રહીને જેમણે આદિવાસીઓના ઉત્થાન માટે શિક્ષણ સંસ્થાઓ શરૂ કરી. અરવિંદભાઈ દેસાઈ, જે મારા પરમ પૂજ્ય પિતાશ્રી હતા, એમણે ગુજરાત વિદ્યાપીઠમાંથી સ્નાતક થઈને જ્યારે બહાર નીકળ્યા ત્યારે જુગતરામ કાકા અને મારા દાદા શ્રી છોટુભાઈ ગોપાલજી દેસાઈ, એમણે એમને પ્રેરિત કર્યા કે તમારે અત્યારથી હળપતિ અને આદિવાસીઓના બાળકોના ઉત્થાન માટે કામ કરવાનું છે. એમનો જે મુખ્ય ઉદ્દેશ હતો કે આ બાળકોનો અને આ સમાજનો ઉત્થાન ફક્ત શિક્ષણથી થાય, એના માટે એમણે આશ્રમ શાળાઓ ચાલુ કરી. આજે હળપતિ સેવા સંઘ 52 આવી સંસ્થાઓનું સંચાલન કરે છે અને એ સંચાલનમાં અમે જે ચાર બેઠા છે અહીંયા, એ સિવાય અમારા બીજા ટ્રસ્ટીઓનો પણ ફાળો છે. 1960થી 2025 સુધીનો ઇતિહાસ જો હળપતિ સેવા સંઘનો લેવામાં આવે તો એના ઉદ્ભવથી અત્યાર સુધીમાં ડૉક્ટર અરવિંદભાઈ દેસાઈએ જે ભોગ આપ્યો છે અને જે સંઘર્ષ કર્યો છે, એના લીધે આજે અમારી સંસ્થામાં દરેક વર્ષે 5000 વિદ્યાર્થીઓ ભણીને બહાર નીકળે છે. આ સંસ્થાના વિકાસ દરમિયાન અરવિંદભાઈ દેસાઈએ માર ખાધો છે, જેલ ગયા છે અને એવા બીજા અનેક સંઘર્ષ કર્યા છે. એ સંઘર્ષનું પરિણામ આજે એવું છે કે તમે જે અત્યારે બાળકોને જોઈ રહ્યા છો, એ બાળકો કદાચ ત્રીજી કે ચોથી પેઢી હશે અને એ ત્રીજી અને ચોથી પેઢીના બાળકોના માતા પિતા પણ કદાચ અહીંયા ભણી ગયા છે. આજે હળપતિ સેવા સંઘે શિક્ષણની સાથે ખાદી અને ગ્રામ ઉદ્યોગની પ્રવૃત્તિઓ ચાલુ કરી હતી. સામરપાડા જેવા અંતરિયાળ વિસ્તારમાં અંબર ચરખા અને બીજી એવી ખાદીની યોજનાઓ ચાલુ કરી હતી, જેનાથી સ્ત્રીઓને, મહિલાઓને ઘરે બેસીને વેતન મળતું હતું. આવા અનેક પ્રોગ્રામો એમણે ચાલુ કર્યા હતા. સંઘર્ષની વાત કરીએ તો રાજકીય રીતે એમને ખૂબ હેરાન કરવામાં આવેલા હતા, છતાં પણ એમણે હાર્યા વગર આદિવાસીના ઉત્થાન માટે આશ્રમ શાળાઓ ચાલુ રાખી.
સરકાર તરફથી જે ગ્રાન્ટ મળતી હતી એ એટલી બધી પૂરતી નહોતી, છતાં પણ દાન કરીને, દાન માગીને એમણે આ છોકરાઓને ભણાવ્યા અને એમને આગળ લાવ્યા.
મારું નામ મનોજ બી દેસાઈ છે. હું આ સંસ્થામાં 2007થી મંત્રી તરીકે સેવા બજાવી રહ્યો છું. મારે અરવિંદભાઈ દેસાઈની સાથે 1992થી હું જોડાયો અને ત્યારથી આ શિક્ષણ અને બીજી પ્રવૃત્તિઓમાં ભાગ લેતો આવ્યો છું. આ સંસ્થા જેવી પ્રકાશભાઈએ કીધું તે પ્રમાણે 52 સંસ્થાઓ છે, પણ એ શિક્ષણના કામ સિવાય હળપતિઓને રોજગારી મેળવવી, એનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરવો તે માટેની ચિંતા અરવિંદભાઈ અને જુગતરામભાઈ દેસાઈ જેવા લોકોએ કરી અને એ ચિંતામાં એ લોકોએ આ જે હળપતિ કોમ્યુનિટી છે એ સામાન્ય પ્રવાહમાં કેવી રીતે જોડાય તેની વાતો લઈને એ લોકો સમાજની વચ્ચે આવ્યા. આ જે હળપતિ કોમ્યુનિટી છે એ એવી કોમ્યુનિટી કે જે બીજી બધી આદિવાસી કોમ્યુનિટી કરતાં જુદા પ્રકારની છે. એમને પોતાની કોઈ જમીન નથી, એમનું ઘર જે છે તે પણ ખેડૂતના શેઢા પર બાંધેલું હોય અને એવા સંજોગોમાં જે ખેડૂતને ત્યાં એ પરિવાર કામ કરતો હોય તેના મા બાપ તો ઠીક, પણ એના પરિવારે પણ એ જ ખેડૂતને ત્યાં કામ કરવું પડે, એ બીજી કોઈ જગ્યાએ કામ કરવા જઈ શકે નહીં તેવી પરિસ્થિતિ, કારણ કે પોતાનું ઘર નથી. જો એ બીજે કામ કરવા જાય એના પરિવારના કોઈ સદસ્ય, એટલે તરત જ પેલા એનો જે માલિક હોય તે એને ઘરમાંથી કાઢી મૂકવાની વાત કરે. એટલે આવી રીતે શોષણનો ભોગ બનતા આવેલી એવી આ કોમ્યુનિટી પ્રજા એટલે હળપતિ. અને એને ઉત્થાન માટે ઘણું બધું કરવું પડે, કેમ કે એ વ્યસનમાં ડૂબેલી પ્રજા અને શિક્ષણ તો બિલકુલ નહીવત, અને આવા સંજોગોમાં આમને કેવી રીતે બહાર કાઢવા તેની સતત ચિંતા. અને તેને લીધે જ જુગતરામભાઈએ અરવિંદભાઈમાં કંઈક જોઈને એમને સોંપ્યું. અને એમાં જે છોટુભાઈ છે અરવિંદભાઈના પિતા, તેમણે પોતાનું જીવન હળપતિઓ પછાડી કાઢેલું, એટલે એમને વિશ્વાસ હતો કે અરવિંદભાઈ કંઈક કરશે અને એમને મંત્રી બનાવ્યા અને આ સંસ્થાની સ્થાપના કરી. અને પ્રકાશભાઈએ કીધું તે પ્રમાણે 1961માં એનું રજીસ્ટ્રેશન થયું, પણ આજ દિન સુધી દર વર્ષે 5000 વિદ્યાર્થી તો ભણે તેવા લાખો વિદ્યાર્થીઓ આ શાળામાં ભણીને ગયા છે અહીંયા. પણ સૌથી જો મોટી વાત હોય તો એવી છે કે અહીંયા જે અમને સરકાર જે ગ્રાન્ટ આપે છે એની જે સંખ્યા છે તેના કરતાં લગભગ 1000 વિદ્યાર્થીઓ અમે વધારે અહીંયા શિક્ષણ આપીએ છીએ. અને એ જે શિક્ષણ લે છે 1000 વિદ્યાર્થીઓ, તેને અમે કોઈ દાડો જાણ નથી કરી કે તમે મફત શિક્ષણ લેવ છો. અને એ રીતે એ જે બાળક છે તેનું અહમ ન ગવાય તેનું પણ ધ્યાન અહીંયા રાખ્યું છે. આ જે શિક્ષકો છે એ શિક્ષકોએ અહીંયા છેલ્લા 4એક વર્ષથી જ 9 અને 10 આવ્યું છે, તે પહેલાં તો 1થી 8 જ હતું. પણ એ 4 વર્ષ દરમિયાન દર વર્ષે લગભગ 8થી 10 વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં જાય છે અને પોતાનું કેરિયર એમાં વિજ્ઞાન પ્રવાહમાં જઈને બનાવે છે. અહીંયા નજીકમાં જે કુકેરી કરીને સંસ્થા છે ત્યાં પરિમલભાઈ ખૂબ સારું કામ કરે અને એમ કહેવાય કે પરિમલભાઈને ત્યાં જાય એટલે ક્યાં એન્જિનિયર થાય, ક્યાં ડૉક્ટર થાય, અને તેવી જગ્યાએ પણ આપણી આ શાળાના બાળકો પ્રવેશ મેળવી શકે છે. એટલું આ બાળકોને તાલીમ આપવામાં આવે છે. અમે જ્યારે ગયા વખતે વિઝિટ લીધી ત્યારે છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓ સાથે વાત કરી, એમને પૂછ્યું કે તમે શું બનવા માંગો? તો કે અમારે વિજ્ઞાનના વિષય સાથે આગળ ભણવું છે, ડૉક્ટર થવું છે. તો અમે પૂછ્યું કે ડૉક્ટર થવા માટે શું કરવું પડે? તો કે વિજ્ઞાનના વિષય લેવા પડે અને નીટની પરીક્ષા આપવી પડે. એક છઠ્ઠા ધોરણના જો વિદ્યાર્થીને આ નોલેજ હોય તો એનો મતલબ એમ છે કે અહીંયાનો જે સ્ટાફ છે એ બાળકો પ્રત્યે ખૂબ કાળજી રાખે છે અને ભવિષ્ય વિશે એમની ચિંતા કરે છે, અને તેને કારણે જ અહીંયા આવી રીતે વિજ્ઞાન પ્રવાહમાં બાળકો જાય છે. અમે એવી આશા રાખીએ છીએ જેવી આ બધી સંસ્થા છે તે જ પ્રમાણે બીજે પણ વ્યવસ્થિત રીતે ચાલે, બાળકો સારું ભોજન મેળવે તેની તો અમે ચિંતા કરીએ જ છીએ. સરકાર કહે છે તેનાથી પણ સારું ભોજન આપવાના પ્રયાસ અમે કરીએ છીએ, પણ સરકાર તરફથી જે અમને મકાન બાંધકામ માટે ને એ બધી ગ્રાન્ટો અહીંયા મળવી જોઈએ તે મળી નથી. પણ ધન્યવાદ આપવો ઘટે કે અહીંયા શિક્ષા ફાઉન્ડેશન કરીને યુએસએની એક ટ્રસ્ટ છે, તેમણે અમને સામે જે છાત્રાલયનું મકાન છે એ છાત્રાલયનું મકાન અમને બાંધી આપેલું, અને ત્યારે 1થી 8ના જ વિદ્યાર્થીઓ હતા અને તેના પ્રમાણમાં એ મકાન બંધાયેલું હતું. તે વખતે અહીંયા પતરાવાળા મકાનો અને ખૂબ જર્જરિત હાલતમાં મકાનો હતા. બાળકોને રાખવા કેવી રીતે, એ લોકોને ચોમાસા દરમિયાન એટલી બધી મુશ્કેલી પડે અને દિવાલોમાં ફાટ પડેલી અને એમાંથી સાપ સાપોલી આવવાના ડર રહે, અને એવા સંજોગોમાં શિક્ષાએ અમારો હાથ પકડીને સામેનું મકાન બનાવ્યું. 1922માં આ જે મકાનની અંદર બેઠા છે એ મકાન અમને કેશુભાઈ અને સુરતના એક ઓમપ્રકાશ અગ્ર સરાવગી દાદાજી છે તેમના તરફથી આ મકાનનું બાંધકામ મળ્યું.
આજે અહીં કન્યા છાત્રાલયના મકાનનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન રાખવામાં આવેલું છે અને એના મુખ્ય ડોનર જે છે તે કિશોરભાઈ ફ્રૂટવાલા અને કલ્પનાબેન ફ્રૂટવાલા. એ બંને દંપતી વર્ષોથી વિદેશમાં વસતા હતા, પણ છેલ્લા કેટલાક સમયથી સુરતમાં આવીને વસે છે. એમની દીકરીઓ પરદેશમાં છે અને એમને આ પ્રદેશમાં ફરતા ફરતા એવું લાગ્યું કે આ આવા જે મકાનો છે જર્જરિત, તેને અમારે મદદરૂપ થવું જોઈએ અને તેને કારણે આજે આપણી આ શાળાની અંદર એ લોકો ખાતમુહૂર્ત કરી રહ્યા છે. એટલે આ બીજા બધા જે મિત્રો છે તેને મારે ખાસ વિનંતી છે કે અહીંયા મકાનોની સાથે એ જે માળખું તૈયાર થાય એ માળખાની અંદર મૂકવા માટે ઘણી બધી વસ્તુની જરૂરિયાત હોય. એક શાળા હોય જેની અંદર વિદ્યાર્થી રહેતા હોય તો રહેવા માટેની જરૂરિયાતો હોય, શાળામાં જ્યાં ભણતા હોય તો ભણવા માટે પણ સ્માર્ટ ક્લાસની જરૂર હોય, કેમ કે આજે જમાનો સ્માર્ટ ક્લાસ તરફ જઈ રહ્યો છે. એવા સંજોગોમાં સ્માર્ટ ક્લાસની પણ અમારે જરૂરિયાત છે. વિદ્યાર્થીઓને બેડ, બેડિંગ અને બીજી બધી જરૂરિયાતો હોય. સરકાર અમને સારું ભોજન માટેના પૈસા આપે જ છે અને એના માટે અમે સદાય તત્પર રહ્યા છે અને બાળકોને દૂધ, દહીંથી માંડીને બે ટાઈમ નાસ્તા અને ભોજન સુદ્ધા આપવામાં આવે છે. બંને ટાઈમ એ લોકોને દાળ ભાત શાક રોટલી અને બપોરે છે તે દહીં આપવામાં આવે. સાંજના સમયમાં એ લોકોને દાળ ભાત શાક સાથે એ લોકોને છે તે દૂધ આપવામાં આવે અને સાથે બંને સમયે કચુંબર પણ આપવામાં આવે કે જેથી કરીને બાળકોનું સ્વાસ્થ્ય જળવાય.
મનુભાઈએ કીધું એ પ્રમાણે આજે સોનવાડા આશ્રમ શાળામાં કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને એ આજે એવો દિવસ છે, ગાંધી જયંતિ છે અને વિજયાદશમી પણ છે. એટલે આ શુભ અવસરે કિશોરભાઈ અને એમના ધર્મપત્ની દાન આપીને આ મકાનનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, એ આપ જોઈ શકો. મારી કિશોરભાઈ અને એમના પત્નીના જેવા એનઆરઆઈઝ અને ભારતની બહાર વસેલા ભારતીયોને વિનંતી છે કે આ બધું કામ કરવા માટે અમને ઘણા બધા પૈસાની જરૂર છે અને એ પૈસા સરકાર તરફથી જે મળે છે એ પૂરતા નથી. જો અમારે આ આદિવાસી સમાજને સામાન્ય પ્રવાહમાં જોડવો હોય અને આ બધી ફેસિલિટી આપવી હોય તો આપ જેવા દાતાશ્રીઓની મદદની ખૂબ જરૂર છે. તો હું આપ સૌને નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે અમારી સંસ્થામાં પધારો, અમે તમને અમારી સંસ્થા બતાવીએ, અમારો વિકાસ બતાવીએ અને વધારે વિકાસ માટે શું જરૂર છે એ અમે તમને જણાવીએ, એવી જ આપ સૌને અપીલ છે. નમસ્તે.
બરાબર ને? પણ રાવણને પણ મોક્ષ જોઈતો હતો, એની રાક્ષસ યોનિમાંથી એને મુક્ત થવું હતું.
એટલા માટે એણે ભગવાન સાથે યુદ્ધ કર્યું. બાકી રાવણ જેટલો આજે કોઈ પણ બ્રાહ્મણ વિદ્વાન નથી. આજે રાવણનું દહન કરે, તમે દક્ષિણમાં જજો, દક્ષિણમાં જશો તો રાવણની પૂજા કરે. આજે મદ્રાસમાં, શ્રીલંકાના બધે રાવણની પૂજા કરે છે, કારણ કે રાવણ બ્રાહ્મણ હતો ને રાવણ વિદ્વાન હતો. કે તારી જે વિદવત્તા તું અમને આપ. ને એ લોકો શું કહે છે કે અમારામાં બેઠેલો જે રાવણ છે તેને તું બાળ, એનું દહન કર. આ તો બધા રાવણ જ રાવણનું દહન કરવા જાય. જાતે બધા બહુ પુણ્ય કરેલા હોય ને એટલે રાવણનું દહન કરવા માટે જાય, બરાબર ને? તો કે રાવણ પાસેથી તાકાત હતી તો દરેક ભગવાનોએ પછી રાવણને આજીજી કરી કે તું અમને આ બધા હીરા ઝવેરાતના ને એ બધા આસન અમને નહીં જોઈએ. લગ્નમાં તમે જોજો કે ચોખાના મંડળો પુરાય, કલરિંગ મંડળો પુરાય, કલરિંગ દેવો આવે છે બધા, એને એક દેવને કલર પસંદ છે, એ ત્યાં પૂજા કરવામાં આવે. એટલે રાવણની ભક્તિથી બ્રાહ્મણોને ધાન્ય મળતું થયું. બાકી અહીંયા તો આપણે સોના બાજટના હીરા મૂકી શકતે, પણ કોણ મૂકે આજે કળિયુગમાં? હું જો લખી આપું કે ભાઈ સોનાનો બાજટ લઈ આવવાનો, મહારાજ બદલાઈ જાય ને, એટલે લાકડાનો બાજટ લખતો હોય તેને જ બોલાવે પછી તો. એટલે કે કળિયુગમાં એ બધું નહીં શક્ય નહીં હતું. એટલે રાવણ પણ બુદ્ધિશાળી હતો, એટલે ધાન્ય પર આસન બેસાડે. અને આપણે ભગવાનને અક્ષત ચડાવીએ ચોખા, કે ચોખાના હંમેશા બે ભાગ નથી થતા, દરેક ધાન્યના બે ભાગ થાય છે, ચોખાના બે ભાગ નથી થતા. દરેક ધાન્યના કોઈ પણ કઠોળ કે કોઈ પણ ધાન્ય જોજો તમે બે ભાગ થાય. ચોખા ઉષ્ણોદકમ નિર્મલંચ સર્વ સૌગંધ સંયુક્તમ પાદ પ્રક્ષાલનાર્થ દત્તંત્ય પ્રતિગ્રહ્યતામ તામ્રપાત્રે સ્થિતમ તોયમ ગંધ પુષ્પ ફલાન્વિતમ. ડાબો હાથ હૃદય પર રાખો, જમણો હાથ જમીન પર આ રીતે મૂકો.
એમથી નહીં મુકાય.
હા, બસ આ રીતે રાખો. સોરી ડિસ્ટર્બ થતું હોય તો. ને હા, હવે હું બોલાવું તે રીતે બોલવાનું છે કે હે ધરતીમાં, આ જે અમે મકાન બાંધી રહ્યા છે તેમાં જે કંઈ ક્ષતિ થાય તે અમને માફ કરજો, અમારા કામ પૂરા કરજો ને બાંધવાની અમને આ મકાન બાંધવાનું નિર્માણ કરવાનું આજ્ઞા આપો. બસ મારવાના 5.
5 ટકા મારી દો.
હવે તમે 5 મારી દો.
કઈ નહીં.
બસ. હવે વારાફરતી તમે.
તારા પપ્પા ક્યાં ગયા? ચાલ તું મારી લે તારા પપ્પાની જગ્યાએ. ચાલ. હા, ચાલો.
સાચી વાત છે કે માપી માપીને
હા, ચાલો.
ચાલો, બચ્ચાને કઈ.
નમસ્કાર મિત્રો, આજરોજ આપણે આવ્યા છે હળપતિ સેવા સંઘની સંસ્થામાં. ત્યાં એક એનઆરઆઈ દંપતી આપણી જોડે છે. એમને આ સંસ્થામાં ડોનેશન કરવાની પ્રેરણા ક્યાંથી મળી, વિચાર ક્યાંથી આવ્યો, વિચારો એમના જાણીશું.
મારું નામ છે કિશોર ફ્રૂટવાલા અને મારી સાથે છે મારી ધર્મપત્ની કલ્પના ફ્રૂટવાલા. અમે અમેરિકામાં હતા, લગભગ 40 વર્ષ રહ્યા હતા ત્યાં, અને પછી છેલ્લા 4 વર્ષથી અમે સુરતમાં સ્થાયી થયા છે. મુખ્ય કારણ છે એનું આ આદિવાસી વિસ્તારમાં, એટલે કે તાપી, નવસારી, વલસાડ, ડાંગ એ બધા જિલ્લામાં આપણે કામ કરવાનું છે અને ખાસ કરીને એજ્યુકેશન માટે, બાળકોના એજ્યુકેશન માટે. તો શરૂઆત થઈ હતી 2013માં. અમે વાંસદા નજીક એક કન્યા છાત્રાલય માટે ડોનેશન કર્યું હતું. એ વખતે અમે અમેરિકા હતા. ત્યાર પછી અહીં અમે એપ્રિલ 2021માં અહીં આવ્યા ત્યારે, 2021માં અમે અહીંયા આવ્યા ત્યારે અમારે સંજયભાઈ દેસાઈ એ વાંકલની સ્કૂલમાં પ્રિન્સિપલ હતા, તો તેમની મુલાકાત થઈ અને ત્યાર પછી અમારે પ્રકાશભાઈ અને મનુભાઈ જે સંસ્થાના હળપતિ સમાજના પ્રમુખ છે અને મંત્રી છે, એમની સાથે મળવાનું થયું. વાતો આગળ ચાલી અને પછી અમે એમની ઘણી બધી સ્કૂલોમાં ત્યાં આગળ ફર્યા. જરૂરિયાત કેટલી છે, ત્યાં શું થઈ શકે એવું છે, એ બધું અમે જોયું. લગભગ એમણે તો કંઈ 15-20 એમની સ્કૂલોમાં અમે વિઝિટ કરી હતી. પછી છેલ્લે મેં એમાંથી નેરો ડાઉન કરીને 7 પ્રોજેક્ટ નક્કી કર્યા. તો એમાંથી અત્યારે આપણે સોનવાડામાં આજે ભૂમિપૂજન કર્યું, તે પહેલાં કરમબેલમાં આજે સવારે અમે ભૂમિપૂજન કર્યું, જ્યાં સ્કૂલનું ભૂમિપૂજન હતું, ત્યાં આગળ સોનવાડામાં કન્યા છાત્રાલયનું. હવે 10મી તારીખે મારે બીજા બે અમલસાડી માંડવીમાં કન્યા છાત્રાલય અને ઇલાવ ત્યાં છે તે કુમાર છાત્રાલય, તેનું ભૂમિપૂજન છે. અને પછી 11મી તારીખે રાણાતમાં કુમાર અને કન્યા છાત્રાલય માટેનું ભૂમિપૂજન અને તે જ દિવસે અમલસાડી પલસાણામાં કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન છે. એટલે આ રીતે અમે હળપતિ સમાજ સાથે 7 પ્રોજેક્ટ કરીએ છીએ. હવે આમાંથી ફક્ત 2 જ પ્રોજેક્ટ માટે અમે જે માંડવી અને પલસાણા બેને માટે અમે પોતાનું ડોનેશન કર્યું છે, પણ બાકીના જે છે 5 પ્રોજેક્ટ માટે એ બધા અમારા મિત્રો છે અમેરિકામાં, ખાસ મિત્રો છે, એ લોકો તરફથી ડોનેશન આવ્યું છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કલ્પના ફ્રૂટવાલા છે. આજે આપ કિશોરે કહ્યું તેમ અમે આ સોનવાડામાં આશ્રમ શાળામાં આવ્યા છીએ. અહીં હમણાં જ અમે લોકોએ ભૂમિપૂજન કર્યું કન્યા છાત્રાલય માટે. અને અમે લોકો 45 વર્ષથી અમેરિકામાં હતા. ત્યાં એકલ વિદ્યાલય કરીને સંસ્થા છે, જે ગામડાઓમાં શિક્ષાનું, એજ્યુકેશન માટે પ્રોજેક્ટ્સ કરે છે. એમાં અમે છેલ્લા 25 વર્ષથી જોડાયેલા છીએ. 2000માં જોડાયા હતા. અને એકલમાં એક વખત કિશોર એકલ યુએસએના ડિરેક્ટર હતા 3 વર્ષ માટે. પછી એના પછી હું પણ ડિરેક્ટર થઈ હતું. એટલે અમે લોકો ત્યાંથી જ આ કામ કરતા આવ્યા છે, જે આપણે છોકરીઓને, છોકરાઓને ગામડાઓમાં, વિસ્તારોમાં જ્યાં જ્યાં એજ્યુકેશન નથી પહોંચી શકતું, બહુ દૂર દૂર રિમોટ એરિયામાં અમે લોકો સ્કૂલ ચલાવીએ છીએ. આખા ભારતમાં 89,000 સ્કૂલ છે. અને હવે સ્કૂલના ઉપરાંત હવે અમે લોકો અલગ અલગ આયામ પણ એમાં જોડાયેલા છે. આરોગ્ય એક છે, એકલ આરોગ્ય એક છે, એકલ ગ્રામોત્થાન, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ શીખવાડે લેડીઝોને, છોકરીઓને સીવણકામ, બ્યુટી પાર્લર, છોકરાઓને મોબાઈલ રિપેર, કમ્પ્યુટર એ બધું કરે છે. પછી એક આયામ છે શ્રીહરિ, એમાં આપણે સનાતન ધર્મનું ગામડે ગામડે જઈને આ પ્રચાર કરે, આપણા ધર્મના બારામાં શીખવાડે. અને એમાં એક પ્રોજેક્ટ એવો છે કે એકલ શ્રીહરિ રથ, એટલે એ મોબાઈલ મંદિર, જ્યાં ગામ ગામમાં જ્યાં મંદિર નથી ત્યાં આ મોબાઈલ ટેમ્પો જાય, જેમાં બધા આપણા ભગવાનોની મૂર્તિ હોય, એક ટીવી હોય, જેમાં આપણે ગામડાઓમાં રહીને મહાભારત કે રામાયણ કે એવું બધું બતાવીએ. એમાં એક પ્રીસ્ટ હોય આપણા એ અને એક ડ્રાઈવર હોય. એટલે એ દરેક ગામડામાં જઈને 3 કલાક ઊભું રહે એ મંદિરમાં અને એ લોકોને પૂજા કરવી હોય તો બધું કરાવે, હનુમાન ચાલીસા કરાવે, એ પણ બહુ જરૂરી છે. એટલે એ એક છે. અને પછી એક બીજું આયામ છે ગ્લોબલ ફાઉન્ડેશન. એમાં કિશોર પ્રેસિડેન્ટ છે એકલ ગ્લોબલ ફાઉન્ડેશનના. એ આપણે બીજા બધા દેશોમાં એકલનો પ્રચાર, એકલની અવેરનેસ અને એકલનું ગ્રોથ કેવી રીતે કરવું એના પર કામ કરીએ છીએ. એટલે અમે અહીં એમાં પણ ઇન્વોલ્વ છીએ અને બહુ જ સરસ લાગે છે આ બધા છોકરીઓ અને છોકરાઓ સાથે કામ કરવાનું. જય શ્રી કૃષ્ણ.